તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આજે આપણે લઈને આવીશું નવી જ ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે એ હું તમને સમજાવી દઉં. તો છોકરાઓ સાઈડમાં જો, જો અહીંયા બાજુ બધા ટર્ન બાય ટર્ન અહીંયા ઊભા રહેશે. અહીંયા આગળ, અહીંયા આગળ આ લાઈન રહીને આ બાજુ, અને અહીંયાથી હું નામ લખીશ. માનો કે કોઈ શાકભાજીનું નામ લખ્યું કે ટમેટું, બરાબર? અને અહીંયા વારા ફરતે શાકભાજીના નામ લેવા બોલવાના. જેનું ટમેટું વર્લ્ડ જે સાચું પડી જાય, જેને કીધું હશે એ આપણો ઇનામ જીતી જશે, બરાબર? એટલે કેટલા બધા ઇનામ છે, મતલબ જે સાચું પડે એને એક પાર્લેજી દેવામાં આવ્યું છે. તો સમજી ગયા કઈ રીતનું રમવાનું? તો રેડી ને બધા તમે બધા? તો હું અહીંયા જે નામ લખું પછી તમને કહીશ કે મેં આ વસ્તુનું નામ લખ્યું, એ તમારે કહેવાનું, બરાબર? તો પહેલા નામ લખીશ રોડ ઉપર ચાલતા વાહનોના, બરાબર? એમાંથી એક નામ લખીશ, જે સાચું કહી દેશે એને મળશે પાર્લેજી. પોપટ લાઈનમાં જતો રહે. દેખાય ને સલે? તો તને ખબર પડી છે ને કેમ રોડ ઉપર ચાલતું વાહનનું નામ દે? શું? બોલ બોલ ફટાફટ. શું શું બોલ. હાલો, એને જો ઓલ જીતું કે બોલ, શું કે? તો ખટારો નથી, જતો રજા તું પાછળ. બોલ એ શું? ગાડી નામ તો બોલ. શું? ફોર વ્હીલ નું નામ બોલ. શું?
Four wheel.
હાલે જતો રહે તું, તું ના બોલ તો. હાલે બોલ જીતુ, શું નામ? સલેટ જાય રોડ ઉપર હાલતું હોય એનું નામ. રોડ ઉપર જે હાલતું હોય એનું નામ બોલ. શું?
દિમાગ બતાવ.
કાર નહીં, ચલો પાછળ જતો રહે. હાલો હાલો, ટ્રેક્ટર ની પાછળ જતો રહે. ટોલી નકરી ના હાલે, પાછળ હાલ, બોલ ગબા. અહીંયા નથી જોવાનું હો, અહીંયા બોલ. અહીંયા જોઈને હું કહો છો?
ગાડી.
હાલો, ગાડી ને જતો રે. અલ્ટિકા ની. હાલો.
હવે આ તો બધા.
હાલો ભાઈ, રવિભાઈ.
રવિ મારા
અલ્યા રવિડો, રવિડો ઇનામ જીતો.
તો જો નામ લખી નાખ્યું છે ને, હવે પછીનું લખ્યું છે નામ શાકભાજીનું, બરાબર? તો એક શાકભાજીનું નામ લેવાનું છે, સાચું પડે ને પાર્લેજી. તો બોલ પોપટ. ફુલેવર નહીં. ચલો ચલો, બટાકા નહીં, ટામેટું નહીં, રીંગણા નહીં, તુવેર નહીં,
ભાજી.
ભાજી.
ફુલેવર.
ફુલેવર નહીં.
ડુંગળી.
ડુંગળી નહીં.
દૂધી.
વાહ, તો આ બાજુ હાર્દિકભાઈ દૂધી કહી દીધું છે.
એટલે કેટલી દાન કીધું દૂધી.
તો રેડી થઈ ગયા ને બધા? હવે આકાશમાં ઉડે ને એનું નામ લેવાનું, બરાબર? પક્ષી નહીં. તો બોલો.
એટલે
હાલો લાઈન જતા રહો. રાજીવ વચ્ચે નહીં, અત્યારે નિયા નિયા રોને હુકમ. હાલો, આકાશમાં ઉડે. હાલો.
કાગળ.
નહીં, પક્ષી નહીં, પક્ષી નહીં. બોલો. શું?
એટલે
જવા દો આગળ. હાલો બોલ. આકાશ બલૂન નહીં.
બલૂન. રોકેટ.
રોકેટ નહીં.
વિમાન.
વિમાન નહીં.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર નહીં. પાછળ જતો રહી. એવી બોલ બોલ બોલ.
બલૂન.
બલૂન નહીં.
પતંગ.
વાહ, તો આ ભાઈનું પતંગ. શું નામ હતું તારું?
આદિત્ય.
આદિત્યભાઈ આ ગેમમાં જીતી ગયા છે. તો હવે પછીના લાઈનમાં હરખા રહેજો બધાને. ફરી વાર ચાન્સ મળશે કેટલાય બધા થઈ ગયું.
અમુક તો ઊંધું ઊંધું.
તો હવે પછી રેડી થઈ ગયા ને? તો હવે પછી પક્ષીઓના નામમાંથી એક નામ લેવાનું, બરાબર? તો બોલ પાર.
ચામાચીડી.
ના.
ચકલી.
ના.
બાજ.
બાજ નહીં. શૈલી થોડોક આગો રે, અને ઉતાવળ ના કરીશ કાઢવામાં. બોલ.
ચકલી.
ચકલી નહીં.
મોર.
મોર નહીં.
કાબર.
કાબર નહીં.
ટેટ.
વાહ, તો આ બાજુ હાર્દિકભાઈ વિનર બની ગયા છે.
વાહ.
અને ઢેર તો બીજું બિસ્કિટ હે.
બીજું બિસ્કીટ. બીજું બિસ્કીટ.
તો રેડી ને બધા? તો હવે પછી લખ્યું છે ફળનું નામ, બરાબર? તો ફળનું નામ કહેવાનું છે, જેનું સાચું પડે નહીં નામ. તો બોલ બોલ હાલ. વારે માથું તું ખંજોળવો છો. નિહાળે નથી શીખવાડતા? નથી શીખવાડતા? નિહાળ બદનામ કરે.
વાટક વાટક કરે આ.
બોલ બોલ, ફળનું નામ.
જામફળ.
હાલો, જતો રે આમ પાછળ. હાલ બોલ.
કેરી.
હાલો, કેરી નહીં. બીટુ બોલ બોલ.
કેરી.
હાલો, નહીં કેરી.
સીતાફળ.
વાહ, તો આ બાજુનો વિનર છે સીતાફળ વાળો ધવલ.
સીતાફળ. પણ
વાહ ધવલ, લે કાઢ લેજે. તો રેડી ને બધાય? તો હવે પછી લખ્યું છે આ ફળનું ઝાડ હોય ને એનું નામ કહેવાનું, બરાબર? એની હારે ફળ આવતા હોય ને એવા વૃક્ષનું નામ. તો બોલો ગબાભાઈ, ઝાડનું નામ લેવાનું હોય, ફળ આવે એવું. બોલ બોલ.
જામફળ.
ચાલો, જવાબ દે પાસે.
કેરી.
ફળ નહીં.
પોપૈયો.
તો હવે એમ નામ દેવાનું, વૃક્ષનું નામ દેવાનું. જમરૂખનું ઝાડ નહીં. હાલો.
કેરીનું.
કેરીનું ઝાડ નહીં.
સીતાફળ.
સીતાફળનું.
નહીં. જાંબુડાનું ઝાડ નહીં. બોલ બોલ, જીતું હોય તો.
મોસંબીનું.
મોસંબીનું ઝાડ નહીં. હા.
કારેલા.
કારેલાનું ઝાડ નહીં.
જરાક.
દ્રાક્ષનું ઝાડ નહીં.
કેળાનું.
કેળાનું ઝાડ નહીં. હાલે, આવી જાય, આવી જાય ફટાફટ. ઝાડનું નામ દેવાનું છે. વોકલ ફળ આવે ને એવા ઝાડનું નામ.
એટલે કાચું લે બા.
એ ફળનું નામ, ફળ. હા, ફળ આવે એવા ઝાડનું નામ. ઉતાવળ રાખ હાલ.
ચીકુ.
આ તો ચીકુડી વાત સાચી. હાલો તો રેડી. તો આ હાર્દિકભાઈ ભાઈ વિનર બની ગયા આના.
ત્રીજું બિસ્કીટ.
આ ત્રીજું બિસ્કીટ હાર્દિકભાઈ. અરે હવે ધ્યાન રાખજો, કોઈ કહેશે નહીં.
કકડાટ નહીં.
ચાલુ જ છે.
તો જંગલમાં રહેતા હોય ને પ્રાણીઓ, એમાંથી નામ લેવાનું. જંગલમાં રહેતા હોય ને એનાથી. બોલ. હવે ચીતો નહીં, પાછળ જતો રહે. બોલ. હાલો, મોર નહીં. એ નહીં, શું કીધું અહીંયા કે?
ભાલુ, ભાલુ.
એને ગુજરાતીમાં શું કહેવાય? હે? હાલો, આ ભાઈનો હાચો છે ને.
રીંછ કહેવાય ને.
કહેવાય રીંછ.
હિન્દીમાં કહેવાય. તો હાલો, આ ભાઈને ગબાભાઈ જીતી ગયા છે. તો હવે લાસ્ટ, બરાબર, એક જ ચાન્સ.
એક જ ચાન્સ.
તો રેડી ને બધા? તો હવે પાણીમાં રહેતું હોય ને અને એ જનાવરનું નામ બોલવાનું, બરાબર? પાણીમાં રહેતું હોય એવું. તો બોલો ધવલભાઈ. માછલી નહીં. મગર નહીં. બોલ બોલ. હાલો, બતક નહીં. હંસ નહીં. ગાંડું નહીં. પાણીમાં રહેતું હોય એવું બોલ બોલ.
પાણી શું છે?
અજગર. હાલો, અજગર નહીં.
દેડકો.
વાહ.
આ કાળો.
તો લે લે કાળું બસ મૂકી દે. તો આ બિસ્કિટનો તો મિત્રો, આ ગેમના વિનરો જો અહીંયા રહ્યા. આ અમુક બધે જેને પાર્લેજી મળ્યા છે. અને આવી નવી ગેમના વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge tamari ને Ramat aamari, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.